તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આપણે નાહી ધોઈ અને ખેતરમાં આવ્યા હતા, સાર નાખવાની હતી એટલે અત્યારે. અને આ બાજુ આપણે હોમે દેખાય ને એ આપણો કપાસ આવેલો, જોઈ લો. મિત્રો, આપણે આવી ગયા હતા પકોડી ખાવા અને આ બાજુથી કરણને ફોન કર્યો તો એમાંથી, અને કરણ અને હર્ષિત અને આ બાજુ રંજીત. બોલો.
આવી ગયા પકોડી ખાવા. આ ટાઈમ સભા આવે છે ખબર? કહું, આ ટાઈમ છે નો ખબર?
12:22 ખાવાનો ટાઈમ, ખાવાના ટાઈમે બધાને પકોડી ખાવાની.
ખાવાનો ટાઈમ.
અને હું તો નહીં ખાવાનો, મને ખુશી થઈ જાય એટલે હું નહીં ખાવાનો.
પાછા આ જગ્યા પર પકોડી ખાવા.
હાલ જ યાદ કર્યા આના જોઈ લ્યો.
આપણે વિડીયોમાં કમેન્ટ હતી કે પકોડી યાર તમે બતાવો ને તો મને મોઢામાં પાણી આવી જાય. પણ ખરેખર અમારા ભાઈ છે ને, ઓ ભાઈ આમ તાક ને એ પકોડી
બહુ ટેસ્ટી
મોઢું બાંધેલું.
પકોડી બનાવે છે તો ખરેખર મજા આવે ખાવાની. હું બીજે તોય પકોડી નહીં ખાતો, પણ ઓય અમારું ખુદની પકોડી છે એટલે હું
તો આ બાજુ લીલાજી આવી ગયા છે, આમંત્રણ હાલ દીધું, તમે આવી જોડો ખાવાની.
તો જોઈ લો, પકોડી બનાવવાનું ચાલુ છે.
અને અમારે લીલાજી બેન આજ જવાનું. એ અમારા કેમેરો કે આ બાજુ કેમેરો કે અમારા લીલાજી બેન જવાનું છે બાઈક લેવા.
અને વાના કહેવાય મટકા પકોડી.
મેં આમાં છે કે 100,000 નો, એટલે બે જણા લેવા જવા.
સરસ. લીલો.
તો મિત્રો, હું વ્લોગ આમ તો પકોડીનો નહોતો બનાવતો, પણ એનું કારણ છે કે જો હું ના બનાવું તો કરણ બનાવે અને ઘેર ખબર પડી જાય કે પકોડી ખાઈ ખાઈ
વાત સાચી યાર, મારે એ રીતે કીધું કે કે એક ટાઈમ
કે.
એ પેલો ત્રીજો આયો, પેલો ત્રીજો આયો.
આ આયો બ્લોગર બીજો
એ બીજો કેમેરો ચાલુ થયો. અને એ એક વાત કહું,
દાતાશ્રી કોણ? દાતાશ્રી, હા વિષ્ણુ દાદાશ્રી.
અને એટલે મેં વિચાર્યું હું મને વ્લોગ ચાલુ કરી દેવા દે ને, આ બધા બનાવે છે ને આપણે અમે પકોડી ખાઈએ સારું થઈ જાય, એના કરતી ભાઈ બનાવવારો.
એવું આવું કે
અને આ ભાઈને વિડીયોમાં આવતા શરમ આવે છે, જોઈ લ્યો. એટલે માસ્ક બાંધી દીધું.
કેવું ના હોય.
હા કીધું એને કીધું.
શરમ આવે કે
અને આ બાજુ આપણા માવા તૈયાર છે.
એ એ આર્યો ના આ કોઈ દાડો હો ને હવે મારે કીધા જેવું છે નહીં.
ના, પણ ઉપર કાલ નહીં ખબર હતી.
હવે આ પકડી થોડી આ
એક જ મિનિટ, 50 રૂપિયા હું આલું ને 50 રહ્યો આલે.
ના, પણ હું લેવા એ એવું પેલું એટલું કરવું જ નહીં ને.
આવું ના
ના હોય, બે દાડાથી હું ખવડાવું પેલી બાજુ ભો ભો
20-20 રૂપિયા ખવડાવો,
હું ખવડાવી કને ખવડાવી ભાઈ, કને ખવડાવી
20-20 રૂપિયાની તો જેટલાય ભાઈ
ખવડાવે
દે બરોબર,
તાણા
20 રૂપિયા શું કરે ખબર હે?
કને ખવડાવી?
કોને રાજવી
બનાવે અભાઈ વિષ્ણુ બનાવે લોકો ખબર હે કે ભાઈ 20 ની બનાવે 30 ની બનાવે એની ના
હા હું હલે હોય કણ
વીડિયો બનાવો પછી બનાવતા.
હું બોલે
ભાઈ, પચાની મારીને પચાની ભોણાની.
ના, હું એક રૂપિયા હાલવા નહીં ભાઈ. વિષ્ણુ બોલાવીને આવ્યો મન.
એ ઉપરવાળા આયા, ઉપરવાળા. અરે દિલા ઉપરવાળા આયા.
એ ના જાય મોડી મોડી મોડી.
ઉપરવાળો.
ભાઈ મજા.
તો દિલો આયો પકોડી ખાવા.
ઘણા દાડે મળે કોણ?
જો પેલા ઉપરવાળા બોલાવે. ઉપરવાળા ઓમ સરવણ.
એ તો પકોડી ખાવા જ આવી હાલ હોય.
તો આપણા બાજુ માહી ઘણા દાડે આવ્યો.
ચડો તાન, હું પકોડી ખાઈ લઉં હવે.
ના, આપણે કરણ નો ભાઈ આયો મુજી આર્યો આમ દાગે લે
લગભગ સમાચાર મળ્યા હતા, મળ્યા હતા આમાં
એ માર ભાઈ નહીં રહ્યો,
આર્યો નહીં એક જ છો
લગભગ
હું નહીં ઓળખતો.
આયો ધેલીએ.
10-12 દાડા,
એ બારો બારો.
અરે એ આ
10-12 દાડા.
એ
ઓમાં પૂછી લે બોલે.
ના ના લ્યા, સોમવારે છે ને, આજ સોમવારે, આજ
ના ના, ઓમાં પૂછી લે. કેટલા
વારો પકોડી પૂછી લે.
કેટલા દાડા ખવડાવે?
અરે પૈસાનું જો ને ક્યાં પૈસા દાડી ખબરાવું કે
20-20 રૂપિયા ખવડાવે.
આ જો.
કોણ દાતાર? કોણ હે દાતાર?
હા, દાતા બધા ભેગા ભાઈ ઓભર ખાલી પચાની થાય ને એટલે બંધ કરી દેજે.
એ આમાં તાકો, આમાં તાકો, એ આમાં તાકો.
હા.
હું કાલે તમારે 500 રૂપિયાની 1000 રૂપિયા ખાવી છે તો ખાવી ખવડાવી આખા સ્ટાફમાં, રકી પછી અર્જુન બધાને.
હા હા. હમ.
તારે કાલ ખવડાવી? પમદાર ખવડાવી
ના તો તમે સ્ટાફ નું અલગ પાડો.
આખા સ્ટાફ. એટલે તારું આવી ગયું, તું આવી ગયો, બધા કીધા મેં, તું આ બધા આપણે
ના, બધા બધા બધા.
એ પણ હવે કીધું ને આગળ ચેલા ખવડાય, હવે કીધું ને હવે ના, અરે ભવિષ્યનું કોઈ ના ના, હવે ભવિષ્યનું ના.
જેટલો સ્ટાફ. હા, ના ના, કાલે મારે ખવડાવીએ પૂર્વાભાઈ ના.
હવે તમે કીધું, હવે તમે કીધું. આટલી ઘણા તને ખવડાવી હતી, આટલી ઘણા તને ખવડાવી હતી.
જતો રે, આઈ ગયા ને, આઈ ગયા ને. પૂછી લે, સૌથી નોમું પકોડી મૂકા ને કરેલું હે. પેલો ભાઈ નહીં તને બતાવી દો.
એ તો એકલા એકલા હું નતો, હું નતો, હું નતો, હું નતો, હું નતો.
એકલા એકલા ને આખા સ્ટાફ નું તને તમે બોલાવતા જ નહીં, કેમ કે તું ખાવા કરણ ખાવા નહીં આવતો, જેમ કે ખવડાવવું પડે, એના કારણથી આપણે આવતો નહીં ખાવા વચ્ચે.
તો પછી તો ભાઈ તમે મન કહેવાનું ના આવે, મન કહેવાનું ના આવે. એમની મન બોલાવતા હોય, મન બોલાવતા હોય. ના, મન
મેં કીધું
ઝઘડો થયો, ઝઘડો થયો, લડ્યા લડ્યા.
બોલાવતા જ નહીં. મન કદી આ લોકો કહેતા જ નહીં, મન કદી નહીં કહેતા લોકો.
થાજી ગયો ને વિષ્ણુ. મેં કીધું કાલ આખા
આ એમ નહીં,
હા.
સ્ટાફને ખવડાવીએ.
એમ નહીં. મેં કીધું
હમ
1000 2000 ની થાતી.
મને ખવડાવતું એને હું ખવડાવું, તમને ખવડાવેલું ને મેં બસ.
હમ. હોવે.
ભૈલા, એ ભૈલા, એ ભૈલા, તને મેં ખવડાવેલું ને તો પછી ના, મારે તમારું ખાવું જ નહીં, મારે તમારું ખાવું જ નહીં.
મારે બે હા તને બરોબર બરોબર, તને કાલ ખવડાવીએ, તને કાલ ખવડાવીએ. ખબર ખબર કે કાલ 500-600 રૂપિયા પડશે.
ના, હવે ભવિષ્યનું ચા બોલી? અરે ભવિષ્યનું હવે કી છે? આ જોજી,
તારા કોમ નહીં, તારા કોમ નહીં.
ભાઈ, મન આલજે ડાયરેક્ટ આ બાજુ એક એક.
તમે લડે છો, એ હોય ને કોમ નહીં.
તમે લડે છો.
આના પાર્ટનર જેવો રાખ્યો યાર તે.
50 થાય ને એટલે બંધ કરી દેજે.
તમે લડે છો.
એકલો એકલો ખાતો હોય ને તો ખાલી પૂછીએ કે દિલા ખબરાવજે તો અળવું પડી જાય.
અને હું તો અને હું પૂછું ભાઈ,
સૌથી નોમું હું ભરું.
પણ તારે એકલાનું ને?
8,000 રૂપિયા એકલાનું નહીં, પકોડીનું ખાલી.
તારે એકલાનું એકલાનું જ હોય યાર.
પેલો ભાઈ આપણે પેલા હતો બીજો ભાઈ હે, એને પૂછજે કે ખાલી મેં પકોડીના કેટલા પૈસા આલ્યા.
એ તું મને બોલાવાય, મેં તને પૂછ્યું જ નહીં, તું ખવડાવે.
સ્ટાફના જેટલા આલ્યા પૂછજો.
થઈ ગઈ? અલ્યા તારી.
અરે એક પકોડી ખવડાવી તો 10 દાડા કહી દો.
રૂપિયા નહીં વાપરતો,
અરે એ ભાઈ પાછા, અરે એ ભાઈ આખો દાડો એમ કે
આવો પગાર ઓમ જ કાઢું હું.
તો મિત્રો, શોપિંગ થી આવી ગયા હતા આપણે ઘરે અને આ બાજુ ટીંગુ અને પ્રિન્સ જોઈ લ્યો.
અમદાવાદ જત નહીં મેં.
શું કરે?
કોઈ નહીં, ઘર બનાવું.
તું ભાઈ ભણવા બેઠો હોય?
હમ.
હા ટીંગુ,
ના.
તું રજા પાડી હતી કોને? આજ રજા પાડી હતી તો વારા પરથી રજા ચાલુ કરી દીધી પાડવાની.
ના, વાત તો અમારે બધા પ્રવાસ જાય ને એટલે મને તો પ્રવાસ કોઈ નહીં ગયો એટલે.
હવે હું નહીં પાડતો. હવે હું નહીં પાડતો.
માં કદી વધારે રજા હોય.
તો તાર પ્રવાસ જો એટલે કોઈ નહીં હોતું સ્કૂલમાં?
કંટાળો આવે, કોઈ પીએડ લેતું જ નહીં.
બીજા ક્લાસમાં બેહાડી.
ઘણા દાડે જેકેટ લેવા જવાનું હે. રહીને બોલે વિચારી રેકોર્ડ બનાવવાનો, કારણ કે એને ઠંડી વાવતી નહીં.
રેકોર્ડ બનાવવાનો હે.
અને આપણે અત્યારે હર્ષિતને જેકેટ લેવા જવાનું.
ઠંડી જતી રહી એટલે જેકેટ લેવા જાય.
હા,
અડધી ઠંડી જતી રહી એટલે જેકેટ લેવા જાય.
ના, અસલ ઠંડી તો હવે પડે.
ના, રિયલમાં તને કહું, રિયલમાં લગભગ બહુ ટાઈમ થઈ ગયો મને જેકેટ ખરીદી.
હા,
લગભગ અતિશય ટાઈમ થઈ ગયો જેકેટ ખરીદી. જેકેટ હું ખરીદતો નહીં, ઓછા ખરીદી.
ઠેઠાણી ખબર નવમાં ભણતો તો 7 થી 8 વર્ષ પહેલા તાણી હે મારા પપ્પાએ અને ભાઈબંધ હંગા હતા એ લઈ લીધું. એનું જેકેટ હું અત્યારે પહેરું છું. વિચાર, એનું જેકેટ મને 8 વર્ષ પહેલા લીધું, ચેવડું જેકેટ હશે, હું ચેવડો છું ને જેકેટ ચેવડું હોય છે.
તારનો હવે ખરીદી કરી.
તારનું હવે ખરીદું, રિયલમાં હવે ખરીદું એટલા વર્ષે.
તો મિત્રો, એવું કોઈ પૈસાનું હાટું નહીં, પણ અને ઠંડી વાવતી નહીં.
પણ આપણે ચલવે જઈએ ને ઠંડી ઓછી લાગે, એટલું બધું નહીં લાગતી. તો હળો તાણે તારે આજ તો ખરીદતા આવીએ જેકેટ.
તો હર્ષિત જેકેટ લેવા જાય માહી.
જેકેટ લે.
અરે આટલી મોટી બોડીમાં શું ફરક પડે?
તો એને કહું તો ઠંડી વાવતી જ નહીં ને.
એ તો કહું રે હું કે આટલી મોટી બોડીમાં કોઈ ફરક ના પડે.
તો હર્ષિતને જેકેટ લેવાનું અને મારે બૂટ લેવાના છે, તો મળીએ સીધા બજાર.
આપણા જેવા ઠંડી લાગે.
તો મિત્રો, આપણે આવી જતા જેકેટ બજારમાં. જોઈ લે હરી, હવે મારું જેકેટ લેવા આવ્યા હતા તાણા આ જગ્યા પર આવ્યા હતા અને અત્યારે હર્ષિતનું લેવાનું હ જેકેટ.
શું કે મજામાં?
મજા મજા કઈ જો મજા મજા.
તો ભાઈ મજા.
હા, મારા માટે જેકેટ જોવો છે હવે.
મારા વાળો હા ભાઈ ને
ના, એવું ના હોય તો ગમે તે લઉં, પણ એવું નહીં, આપણે એવા નહીં કે આપણા લેવા.
તો અત્યારે જેકેટમાં તો ફૂલ પટ્ટે સીઝન ચાલે, કારણ કે ઠંડી હાલ જોરદાર પડે.
આ તો ચેન હમી કરી, उसकी ચેન હમી કરી.
क्या हुआ? हाँ लगाओ लगाओ, धीरे आराम से लगाओ, नो टेंशन लो।
બ્લેક જ ગમે.
ના, એવું ચો કીધું? આ તો આપણે ફિક્સ કરી દીધું.
બાર ગોમ જો ને ફટ દે.
आप जोर से खींच रहे हो बाबूजी, इसका मुंह सीधा कर रहे हो। देखो ये
તો આપણે જેકેટ બજારમાં ફૂલ પટ્ટે ટ્રાફિક છે. જોઈ લે હરી, આટલેથી મોડી અને આ બધી દુકાનો જેકેટની. અને આ બાજુ કોક પ્રોગ્રામ હતો એટલે બધી વસ્તુ છૂટી છે, ઘરે બાજુ ઘર બાજુ જાય.
अरे चेन खराब डाल दिया यार तुमने, पीछे निकल गया लगे।
તો કામ કર, પૈસા લે બધું ઠાપ પડી જાય. બીજો કોઈ વિકલ્પ જ નહીં ને. પૂરા બાર ગોમ હેડેલો પાછો આવ્યો હું, બાર ગોમ હેડેલો પાછો.
चेन डालो चेन डालो।
વિચાર
यार से कई करे
તાણામાં લોચો મરાણો યાર, શું કરે છે?
એટલે મોટું નહીં પડતું તો મોટું નહીં પડતું.
મોટી સાઈઝ છે.
કાલ ફેરથી ના લેવા એનું ટેન્શન ના રહે. સ્વેટર ગમે તે તારે લઈ જવા, પણ હવે બાર ગોમ હેડું છે ને હવે.
બાર ગામ તો ઉઘાડા જાવ લેતા તો તાન.
એ તો ભાઈના ઘેરથી જ.
तो હાલવાનું નહીં, લેકિન આજ તરુણ તો લઈ ગયા માટે પૈસા હાલવાનું પડે છે યાર, નહીં તો બીજે દિવસ પછી નહીં હાલવાનું પડે.
અરે ઘેર લઈ જઈને ચેન તૂટેલી આ તો કોઈ.
ચેનની તકલીફ આવી હે ને.
બીજો
બતાવો, આ તો નહીં મજા આવે.
ચેન વાય ના બીજી પહેરી કરી તો એના હોમાં તો પહેરું તો ચેન ખરાબ છે.
જવા દેવો છોડો કે નહીં.
એના હોમાં તો ફેરથી જ પહેરું.
મેન તો ચેન જ છે તાણ.
બતાવો એમ કહું.
હવે ચેન નો ખુલો તો શું કરવાનું માર લે.
તો પેલા ભાઈને આપણે જેકેટમાં ચેનનો પ્રોબ્લેમ આવ્યો હતો, તે રિટર્ન કરીને ગયા પાછા.
હર્યો છે.
પેલું બ્લેક લ્યુ કઈ ટાઈપનું બતાવજો.
હર્યો.
હા, એ બતાવજો. એટલે હું તો કોઈ બોયો નહીં યાર.
બોયો ના હોય, બોયાવાળું જ લેવાની યાર.
એવું ના હોય,
ચમ
મારે બાત છે શેઠ.
અત્યારે ફેશન છે.
પેસાના પણ આપણે ઠંડી માટે તો બોયાવાળું જ જોવે ને.
अभी अभी चेक करके देता, अभी चेक करके देता,
મસ્ત કલર લાગે. હા પેલા બરોબર આપણા ભાવ આપણા માટે કે દે રહ્યો.
अभी पहनता हूँ। तू वीडियो चालू करी तो हिंदी तुम बोल रहा हूँ मन,
હા તો શું વાત
मेरे को हिंदी थोड़ा ओसा आवड़ता है ऐसा है
હમ કેટલા 100 હાથ પહેર્યા છે ને જેકેટ.
વધારે.
वो भाई तो फेमस हो गया.
ऐसा है।
तो हो ગયા. આ બીજું પહેર્યું મસ્ત રેડી. ખાલી એવા સાઈઝના લોચા ના પડે તો બાકી કમ્પ્લીટ
સાઈઝ તો
મજબૂત હે ને.
કેપ વાળું પણ.
હા મજબૂત પણ
उनको बोलो आपको भी आना हो तो आ जाओ पाटन जैकेट लेने।
हाँ क्या
બોલો.
आपको भी आना हो तो आ जाओ पाटन में जैकेट लेने के।
ગુંગણી તળાવ
लोकेशन लोकेशन.
घूमनी तालाब, घूमनी तालाब
લોકેશન, ગુંગણી તળાવ.
हाँ उनकी अटकी थी हम नीचे.
सबसे हेवी हेवी जैकेट मिलेगी।
તો છેલ્લેમ છેલ્લું આ જેકેટ ઉપર ડિસિઝન છે. તો કેવું લાગે છે આ જેકેટને કોમેન્ટ કરજો. મને તો ગમ્યું છે અને લગભગ હર્ષિદને ગમે છે. હવે કિંમત, હા ભાઈ હવે કિંમત શું કરે એના પર આધાર છે.
પણ હર્ષિને જો હાલ નહીં બીજો એ તમે બહારથી એરિકુટ લાયા હતા, दिखाओ ना यार, अंदर क्यों रखते हो?
ના કલર તો આજ છે રેડી. પહેર્યું જ
બે સેમ સાઈઝ જ છે.
सेम साइज
પહેરવું, આમ પહેરવું જ પહેર, ચેક કરવું જ કર. બાકી મને આજે જ ગમે.
લા ચેક તો કરી, ચેક કરવા હું જાય
તો હજી ફાઇનલ ડિસિઝન મળ્યું નહીં હર્ષિદને.
1500 डबल।
ફાઇનલ થાય એટલે પાછું બતાય.
ટોપી તો.
તો 10 જેકેટ પહેર્યા, 10 થી 15, અને છેલ્લે હાર્યું ફાઇનલ કર્યું અને 16નો આંકડો આવ્યો, 1600 રૂપિયા હાલે. બરાબર રેડી ને?
હવે તમને એ કહી દઉં કે 100 રૂપિયા વધારે હના આલ્યા અમે.
હા હા
આજે મારી સાઈઝ છે ને એના 100 રૂપિયા મેં વધારે આલ્યા.
સાઈઝના કારણે
હા ભાઈ, આ ભાઈ તો બરાબર. દર સાલ લગભગ 10 વર્ષથી હોય કણ આર્યા સ્વેટર વેચવા માટે આવી. પહેલા અમદાવાદમાં વેચતા હતા, પછી કણ કોઈક કોમકાજ ચાલુ થયું ને હાઈવેનું, એટલા માટે થઈને બીજા ગામમાં ગયા અને ભાંડુ ગયા, ભાંડુ ગામ ને ભાંડુ ગયા. અને પછી આ વખત કણ જગ્યા ના મળી ને એટલે પાછા હોય કણ આયા પાટણમાં.
ઊંઝા જોડે.
પણ હવે લગભગ પાટણમાં જ આવશે દર સાલ, એવું જ છે ને.
હા
અને મેં અત્યારથી કહી દીધું હોય કે આપણે જે કેસરીયો કલર આવે ને એ કલરનું જેકેટ આવતી સાલ મારા માટે લેતા આવજો. બરાબર?
ફાઇનલ.
ફાઇનલ ને?
ફાઇનલ.
ડન. તો હવે આપણે સેકન્ડ ફાઇનલ થઈ ગયું તો જઈએ છીએ ક્યારે. મિત્રો, આપણે ફૂલ ફેમિલી સાથે પાવભાજીનો પ્રોગ્રામ હતો. આજ બધાને લઈને આવ્યો હું, બધા અંગાત છે. ટીંગુ, પછી પ્રિન્સ અને હું અને પાછળ બધા ફેમિલી વાળા છે.
પ્રિન્સ. પણ આજ હું બોલી કહેતો નહીં, મને તાવ નહીં, માથું દુખાય એટલે.
બોલો ટીંગુ,
હું બોલીએ, મોજ પડવાની હે આજ. પાવભાજી ખાવા આયા.
કના તરફથી આ પાર્ટી?
મારા પપ્પા તરફથી.
તમે આલો હવે, તમારા પપ્પાએ આલી.
ઓહ, પૈસા નથી લાવો તમે, આલો.
બોલો.
અમે કરીએ, પૈસા લાવો તમે.
તો ઘણા દિવસથી આપણે કહેતા હતા કે પાવભાજીનો પ્રોગ્રામ હતો.
ઘણા દિવસથી કહેતા નતા, બકાવતા હતા અને હાલ સાચું કહો.
હાચે હાચું બોલી ગયો આર્યો. જોઈ લો, ટીંગુ પાવભાજી ખાવા બેસી ગયો. હો. બોલો,
પાવ ભાજીની મોજ, પાવ ભાજીની મોજ.
મજા મજા આવી ગઈ? હે
મજા આવી ગઈ. હા, ખાઈએ.
પહેલી વાર ખાવા આયા આપણે. એક વિડીયો હતો આપણે બ્લોગ ફોનમાં કે આપણે ગોળા ખાવા આયા હતા, ખબર?
ના, આજ આયા
તને આજે આયા પાટણ.
એમ ટીંગુ, મજા આવી. તો મિત્રો, આપણે બજારથી આવી ગયા છીએ ઘરે અને બધા છોકરાને લઈ ગયા હતા આપણે નાસ્તો કરાવવા. કંઈ ના કે કે કરતા હતા એટલે, અને બધા નાસ્તો કરાવી અને આપણે આવી ગયા છીએ ઘરે. તો વાયકણ આપણે વિડીયોનો એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો. Good night, Radhe Radhe.